અમારી શાળાનું નામ શ્રી અંબાઈગઢા પ્રાથમિક શાળા છે. ઝોન કક્ષાના ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ અને પચીસમાં હું પ્રિયા,
હું કિંજલ,
આપ સર્વેનું જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા તથા નાયક પરિવાર વતી આપ સર્વેનું વિભાગ ચારમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ.
સ્ટાર્ટ.
પ્રસ્તાવના. આજના સમયમાં માનવી ગણતરી વગર જીવે તો તે જીવી શકતો નથી. આથી બાળકોને પાયાના ખ્યાલ સરળતાથી મળે તે માટે પ્રારંભિક કક્ષાથી જ ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને ગણિત વિષયમાં બાળકોને પાયાનું જ્ઞાન અને ખ્યાલ મજબૂત હશે તો બાળકોને ગણિત વિષયમાં સરળતાથી રમતા રમતા ગણિત વિષયનો ખ્યાલ સ્પષ્ટ કરવામાં આવે તો બાળકોને મજા પણ આવે અને સરળતાથી યાદ પણ રાખી શકે.
હેતુ: બાળકોને રમતા રમતા ગણિત વિષયનો પાયાનો ખ્યાલ સ્પષ્ટ થાય તથા બાળકોને તાર્કિક રીતે વિચારણ શક્તિનો પણ વિકાસ થાય છે.
સાધન સામગ્રી: કાગળ, બોક્સ, ગુંદર, કાતર, સ્કેચ પેન, રંગીન કાગળ.
પદ્ધતિ: સૌપ્રથમ એક બોર્ડ લો, તેના પર કાર્ડશીટ ચોંટાડીને તેને એકથી સો ખાના દોરી તેને ક્રમ અનુસાર નંબર આપીને એકી, બેકી, વિભાજ્ય, અવિભાજ્ય વગેરેમાં વિભાજિત કરો. એકી સંખ્યા: જે સંખ્યાનો એકમ નો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તેવી સંખ્યાને એકી સંખ્યા કહે. આ મોડલ દ્વારા આપણે એકી સંખ્યાનો ખ્યાલ સ્પષ્ટ કરી શકીએ છીએ. બેકી સંખ્યા: જે સંખ્યાનો એકમ નો અંક બે, ચાર, છ કે આઠ હોય તેવી સંખ્યાને બેકી સંખ્યા કહે છે. આ મોડલ દ્વારા આપણે બેકી સંખ્યાનો ખ્યાલ સ્પષ્ટ કરી શકીએ છીએ. ચડતો ક્રમ. ચડતો ક્રમ. ચડતા ક્રમમાં હંમેશા સંખ્યાનું મૂલ્ય વધતું જાય છે. ઉદાહરણ તરીકે દસ, ઓગણીસ, અઠ્યાવીસ, સાડત્રીસ, છેતાલીસ વગેરે. ઉતરતો ક્રમ. ઉતરતા ક્રમમાં હંમેશા સંખ્યાનું મૂલ્ય ઘટતું જાય છે. ઉદાહરણ તરીકે એકાણું, બ્યાસી, તોતેર વગેરે. આ મોડલ દ્વારા આપણે વિભાજ્ય, અવિભાજ્ય, પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન, ત્રણનો ગુણક અને ચારનો ગણક શીખી શકીએ છીએ.
આ મોડલનું નામ magic board for magic angle છે. ખૂણાઓ: લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, સરળ કોણ, પ્રતિબિંબ કોણ, સંપૂર્ણ કોણ. ઝીરોથી મોટા અને નેવુંથી નાના માપના ખૂણાને લઘુકોણ કહે છે. ઉદાહરણ તરીકે દસ, વીસ, ત્રીસ, ચાલીસ વગેરે. કાટકોણ: નેવું અંશના માપના ખૂણાને કાટકોણ કહે છે. નેવુંથી મોટા અને એકસો એંશીથી નાના માપના ખૂણાને ગુરુકોણ કહે છે. ઉદાહરણ તરીકે સો, એકસો દસ, એકસો વીસ વગેરે. એકસો એંશી અંશના માપના ખૂણાને સરળ કોણ કહે છે. પ્રતિબિંબ કોણ: એકસો એંશીથી મોટા અને ત્રણસો સાહીઠથી નાના માપના ખૂણાને પ્રતિબિંબ કોણ કહે છે. ઉદાહરણ તરીકે નેવું, બસો, બસો દસ વગેરે. ઘડિયાળનો કાંટો એક આખું પરિભ્રમણ પૂર્ણ કરે ત્યારે ત્રણસો સાહીઠ અંશનો ખૂણો રચાય છે, તેને સંપૂર્ણ કોણ કહે છે.
હા.
અમારા આ મોડલનું નામ એકથી રમતા રમતા એકથી સો સંખ્યાનું વર્ગ શોધતું મોડલ. ઉદાહરણ તરીકે મેં અહીંયા સંખ્યા નવ્વાણું લીધી, તો નવનો વર્ગ એક્યાસી, તો અહીંયા એક્યાસી. પાછો નવનો વર્ગ એક્યાસી, તો અહીંયા એક્યાસી. પછી આ સંખ્યાનો અને આ સંખ્યાનો ગુણાકાર કરી દે, નવે નવે એક્યાસી, તો એક્યાસીની ડબલ સંખ્યા એકસો બાસઠ આવે, તો એકસો બાસઠ. પછી આ સંખ્યાનો સરવાળો કરી દેવાનો, એકનો એક પ્લસ પાંચ નવ, તો નવ્વાણુંનો વર્ગ નવ હજાર આઠસો એક.
ઉભરો.
અમારા આ મોડલનું નામ છે રમતા રમતા ઘડિયા શીખવાડતું મોડલ. ઉદાહરણ તરીકે એકનો ઘડિયો એક એકા એક, એક દુ બે, એક તાલી ત્રણ. બેનો ઘડિયો બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ. ત્રણનો ઘડિયો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. આ મોડલ દ્વારા આપણે એકથી બારના ઘડિયા શીખી શકીએ છીએ.
આ મોડલનું નામ લસા અને ગુસા શોધતું મોડલ. અહીંયા કોઈ પણ સંખ્યા લખો, પછી ઘડિયો દોરો. છ એકા છ, એકા આઠ, છ દુ બાર, છ ત્રણ અઢાર, ત્રણ ચોવીસ, છ ચાર ચોવીસ. છ અને આઠ નો લસા ચોવીસ મળો. ગુસ્સા શોધવો હોય તો પછી આઠ બાદ મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ. છ અને આઠ નો ગુસ્સા બે મળે. આ મોડલ દ્વારા આપણે એક જ બોર્ડમાં લસા અને ગુસ્સા શોધી શકીએ છીએ. અમારા આ મોડલનું નામ magic board for magic line છે. ઉપર વ્હાઈટ અને નીચે પિંક દોરીને ધ્યાનથી જુઓ, કોઈ ફેરફાર નહીં.
ના.
નીચે પણ ઉપરના પન્ના પર ધ્યાનથી જુઓ, કોઈ ફેરફાર નહીં.
હા.
આ ફેરફારનું સિક્રેટ આ બોક્સના અંદર છે. સમાંતર રેખા જે છે છેક સુધી ચાલે છે. આ એકબીજાને ક્રોસ કરે છે. આ મોડલ દ્વારા આપણે સમાંતર અને છેદતી રેખાનો ખ્યાલ સ્પષ્ટ કરી શકીએ છીએ.
સ્ટાર્ટ.
આ મોડલ દ્વારા આપણે પૂર્ણાંક સંખ્યાના નિયમ વિશે ખ્યાલ સ્પષ્ટ કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે પ્લસ, માઇનસ, માઇનસ, માઇનસ.
મોડલનું નામ છે અપૂર્ણાંક શોધતું મોડલ. ઉદાહરણ તરીકે એક વર્તુળમાં આઠ ભાગ છે, તેને એક ભાગ્યા એક ભાગ્યા આઠ, બે ભાગ્યા
ઉભરો.
આ મોડેલ ઉપરથી આપણે અપૂર્ણાંકનો ખ્યાલ સ્પષ્ટ કરી શકીએ છીએ.
આ મોડલનું નામ છે ટુ ડી શેપ, થ્રી ડી. ટુ ડી આકારો: જે આકારોને લંબાઈ અને પહોળાઈ માપી શકાય તેવા આકારોને ટુ ડી આકારો કહે છે. ઉદાહરણ તરીકે ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ. ટુ ડી આકારોને આપણે બ્લેકબોર્ડમાં કે નોટબુકમાં દોરી શકીએ છીએ. થ્રીડી આકારો: જે આકારની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ માપી શકાય તેવા આકારોને થ્રીડી આકારો કહે છે. ઉદાહરણ તરીકે સમઘન, નળાકાર, ચોરસ, ચોરસ પાયાવાળો પિરામિડ, લંબઘન, શંકુ, પ્રિઝમ, ગોલક. આ આકારોને આપણે બ્લેકબોર્ડમાં કે નોટબુકમાં દોરી શકતા નથી.
અમારા આ મોડલનું નામ સંખ્યાઓના પ્રકાર વિશે જાણતું મોડલ. સંખ્યાઓના પ્રકાર: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, વાસ્તવિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યામાં ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય છે. પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યામાં ધન પૂર્ણાંક અને શૂન્ય સૌથી નાનામાં નાની સંખ્યાનો પણ સમાવેશ થાય છે.
આ મોડલનું નામ છે ગમ્મત સાથે જ્ઞાનની સમજ આપતું વર્તુળના ભાગો દર્શાવતું મોડલ. વર્તુળના ભાગોના નામ: ત્રિજ્યા, પરિઘ, વૃત્તખંડ, વૃત્તાંશ, જીવા, વ્યાસ. વર્તુળનો પરિઘ. વર્તુળની પૂર્ણ લંબાઈને પરિઘ અથવા પરિમિતિ કહેવાય.